એટલાન્ટિક મહાસાગરના અત્યાર સુધીના સૌથી શક્તિશાળી વાવાઝોડા પૈકીના એક હરિકેન મેલિસાએ કેટેગરી 5ની વિનાશક ક્ષમતા સાથે જમૈકામાં ત્રાટકીને ભારે તબાહી સર્જી છે. આ સંહારક વાવાઝોડાને કારણે 185 માઇલ પ્રતિ કલાકની ઝડપના સતત પવનો અને 225 માઇલ પ્રતિ કલાક સુધીના વિનાશક ઝડપી ઝાપટા અનુભવાયા હતા. આ ધીમી ગતિના વાવાઝોડાને લીધે ટાપુ પર મોટા પાયે પૂરની સ્થિતિ સર્જાઈ છે. વીજળી ગુલ થઈ ગઈ છે અને દવાખાનાઓ સહિતના માળખાકીય ઢાંચાને ભારે નુકસાન થયું છે. હજારો રહીશોને સુરક્ષિત આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા છે.